કચ્છ તેના વૈવિધ્યસભર વારસાના પરિણામ સ્વરૂપે લોકોમાં પ્રિય ઠરે છે પર્યટન ત્યાં બોધેલું છે તેનું મુખ્ય કારણ ત્યાંની અદ્ભુત કલા છે કચ્છ તેના વૈવિધ્યસભર વારસાના કારણે વૈશ્વિક ફલક પર ઉભરી રહ્યું છે જિલ્લાના આ અમૂલ્ય વારસાનું એક ઘરેણું એટલે રોગાન કલા સદીઓ પુરાણી આ કલા આજે પણ વિશ્વભરના પર્યટકોનું આકર્ષણનું કેન્દ્ર બને છે ચાલો અનુભવીએ કચ્છની આ અદ્ભુત કલાને આ છે કચ્છના માધાપર ગામના રોગાન કલાના કલાકાર આશિષ કાંતિલાલ તે એરંડાના તેલને ગરમ કરી તેમાં રંગ દ્રવ્યો ચાક સાથે ભેળવી જીવંત રંગો બનાવે છે જો ઓઈલ હવા કે સંપર્ક મે આતા હે ઓક્સિજન કે સંપર્ક મે આતા હે ઓર સુખ જતા હે ઉસે ડ્રાઇંગ ઓઇલ ટેકનિક કહેતી હે કહેતે હે ઓર યે ઓઇલ ચાર થી પાંચ એસે ઓઇલ હે જો ઇસ ટેકનિક મે કામ આતે હે

तो ये पाँचवीं छठी सदी में इसके प्रूफ मिले थे कि रोगन पेंटिंग होती थी अभी थोड़े दिन पहले ही अफगानिस्तान के बामियन शहर में हिंदू कुश वैली पर्वतमाला है उसकी गुफाओं में बुद्ध की पेंटिंग मिली जो जापानीज और यूनेस्को द्वारा रिचर्स की गई थी तो ये बुद्ध की पेंटिंग रोगन से की गई थी और ये पंद्रह पचास साल पुरानी थी हमें आ कला ने पुनर्जीवित કરવા નિરોણા ગામના ખત્રી પરિવારને મળ્યા આ કલાને જીવંત રાખવા માટે અથાક પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે તેમાં અબ્દુલ ગફૂર અને તેનો પરિવાર પણ સામેલ છે આર્ટ ફોર્મ મેં નહી જીસ તરફ આપ પીછે દેખ રહે નહી હોતા પહેલે રફ કામ હોતા ફર હમરે બડે ભાઈ ગફૂર ભાઈ પાપાને મિલકટીનપ્રુવ ક્યાં अब्दुल भाई नो परिवार रोगान कला कौशल्य परंपरा थी आगे बधारी तेमा नवी पेढ़ी जोड़ाई रही है फिर मैंने ये आ, काम शुरू कर दिया तकरीबन मेरे को नौ महीने हो गए मैं आर्ट ये सीख रहा हूँ अभी भी कंटिन्यू कर रहा हूँ काम के ऊपर होता है ये कितना ज्यादा काम करना है नहीं करना है स्टेप से होता है और ये हमको बहुत अच्छा लगता है ये काम घर के और ये यहाँ पे बहुत लोग आते हैं यहाँ पे रन रण के लिए और इधर भी विजिट करते हैं वो हमारे तरीके से टेक्नोलॉजी है या इंटरनेट है उस तरीके से किस तरह से इस आर्ट को इम्प्रूव किया जाए नई डिज़ाइन इम्प्रूव किए जाए और उसकी हम पूरी कोशिश कर रहे हैं ताकि आने वाले वक्त में और भी लोग हैं इस आर्ट को जाने और हमारी भी हमसे छोटे जो लोग हैं जो यंग जनरेशन है वो भी इस आर्ट में रुचि दिखाए આમ કરે અબ્દુલ ભાઈ અને તેના પરિવારની ની છે કે તેમનો આ કલા સાથે આ જીવન અતૂટ સંબંધ રહે